ગુજરાતમાં અને સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ દારૂની ખુલ્લેઆમ હાટડીઓ ચાલી રહી છે. જોકે કેટલાક કિસ્સામાં દારૂ પોલીસ ઝડપે છે, ત્યારે રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, પાલ સહિત 6 પોલીસ મથકમાં ઝડપાયેલા લાખો રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો. ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે. જોકે સુરતમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ અને પોલીસ મથકના વહીવટદારોના આશીર્વાદથી બેફામ દારૂના અડાઓ ધમધમી રહ્યા છે અને કેટલાક કિસ્સામાં તો થોડો દારૂ પકડી પોલીસવાળાઓ પોતાની જ પીઠ થપથપાવે છે. ત્યારે આવા જ ઝડપાયેલા દારૂના જથ્થાનો થોડા થોડા સમયે હાલ નાશ કરાય છે. ત્યારે રવિવારના રોજ સુરતની રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણ એમ 6 પોલીસ મથકમાં ઝડપાયેલો 34,21,000થી વધુના દારૂના જથ્થાનો ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ દ્વારા થોડા થોડા સમયે વિવિધ પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂનો નાશ કરાય છે. ત્યારે રવિવારે રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણ પોલીસ મથકના હદમાં દારૂના જથ્થાનો નાશ કરી રોલર ફેરવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.